દૂધ ભરીને આયા?
આ નહીં દેખાતું?
દેખાય છે તો.
રોજ હું હવારમાં મળો છો, હો માન દંડ બગાડો છો, રોજ પૂછ પૂછ કરશો કા?
એમ નહીં કરતા વાગ્યા અહીં શું જ્યાં તે તમે દૂધ તમારા દૂધ ભરા દો પડે.
તે તમારે બધું શું પૂછવાના હશે? રોજ હો મળો છો, રોજ બધું ના હોય ને નાટક આ બેની મેલે કા તો લફ દઈને લોબા થઈ જશે હમણાં હાલ કરી.
ઓ જગવાન હોય તો આની માસી નહીં એ.
એટલે બીજો રસ્તો નહીં મળતો હોય. ઓહો, અને આ જો કા પેલા બચુ કાકાના ગોટા ખાઈ ખાઈ અને બસ આવું ઊંઘવાનું જ રાખી છે. પાડા જેવું શરીર કરશો, કોઈ શરમ જેવું શકે નહીં. આ બેની આમાં હાલ ભોળામાં મેલે.
હા, હું છે?
પેલું પોણી આવશે ઘઉંમાં, તે ખાતરની તૈયારી કરો. હોય હુઈ રહ્યા વગર ગોટા ખાઈ ખાઈ ગોટા જેવા થઈ જશો તે.
અરે કને ગોટા ખાધા છે? હું બોલ બોલ કરું છું? હે,
આમ ફટાફટ પેલો ખાતરની તૈયારી કરો, પોણી આવે છે.
અરે આ હું બોલ બોલ કરે છે યાર? એ આ હું આમ બુદ્ધિ છે તું બહેની વગર તમે બહુ દંડ બગાડ્યો. શું છે ભાઈ?
અરે આ છે ના, હે ગોમમાં કોમ છે આઈએ.
હા, એટલે શ્યામ.
એટલે કોમ છે, પંચાયતમાં જઈને આઈએ ને. હવે નવરો ક્યાં રહ્યો છે ઘર?
અરે અરે
એટલે
ઓ તો ખાતરની આ થેલી એ હોય હોય પડી રહી છે. આ ડોહાન શાનનું કીધું તું ખાતર ખેતરમાં નાખ્યા છે. એક વાર તો ખાતરની થેલી મળતી નહીં, તો મોટ મોટ તો ખાતર લાયા છે. અને આ ડોહો શું જતો રહ્યો, મને જોયા દે છે. ઓહો, આ ખાટલો તો ખાલી પડે છે. આ ડોહો શું જતો રહ્યો લાગે છે? સલાલ બજારમાં જ જતો રહ્યો લાગે છે. આ પેલા એના ભાઈબંધો અંગાથી ગોટા ખાવા જ્યો હે લાગે છે ડોહો. પણ આજે ઘેર આવો કે તાણ વાત આવા દ્યો આજે ઘેર.
શેના તું ગરબડ હતા નહીં ગોટા?
અરે ફેમસ છું, ફેમસ ભાઈ.
અરે હવે આજે તો સારા ગોટા તો અલગ જ સ્વાદ લાગે.
બંતન જણાવવાથી
એ વાત સાચી છે.
હું
કે પાસે હું શું બોલું છું?
ના બોલતો પાછો. બધું કરી દીધું.
હા, આઈ ગયા રખડીન. ચોકન ગયા તા?
અરે મને વેલો પણ આનંદ પંચાયતમાં જ હતા.
એટલે હું તમે ગામના સરપંચ છો?
બરાબર, હું સબ બેઠાથી બોલતો ને.
તમારું શું સુજે તો તમારા ગામના સરપંચ શું કોઈ સભ્ય ના બનાવો.
આ હું તો જોતો જ નહીં, એ રાય બેઠા હતા તો હું હેડો આવું હોય તો
હું છે હું છે હું છે હું છે કેમ ઝઘડો છો તમે આખો દાડો બધાને?
આ પેલી ખાતરની થેલી તો મળતી નહીં, તે મોટ મોટ તો લાશ છે.
હા
ખેતરમાં ખાતર ના ખોય તો પોણી આવે છે.
હા.
અને આ ખટા ભાઈબંધો અંગાથી સલાલમાં તે પેલા બચુ કાકાના ગોટા ખોઈશું.
હું શું ગોટા ખાવા જતા યાર? હું પંચાયતમાં જતો યાર.
એ શું કેમ પંચાયતમાં જતો તું?
આ વેડો બાકી હતો, ભરીને તો આવ્યો.
સરપંચ તો હું છું. સરપંચ તો હું સવારે આઠ વાગે છ વાગે હું જ દઉં પંચાયતમાં. તો તમે બધા વેરો ભરો આ જ ને, તમારે બે વર્ષથી વેરો બાકી છે.
તમે જો બે વર્ષ બાકી છે એ તો તમે આગા પાછા થઈ ગયા હો.
તાણ આ ગોપાલ હું સવારથી મારે કન્ટિન્યુ હું તો સરપંચ છું, હું ઈ જોઉં છું.
તો હતા આપણે જતા હતા
અને વેરો ભર છે, બે વર્ષથી બાકી છે. હું તમારો નવરો નહીં. તમે જાણો તો પેલા બસુમાં ગોટા કરતા બે જણા આ બે અંધો રાખજો, બે જણા બહુ
સરપંચ તમારે ભૂલ.
આ રખટા છે, આ ખતા ભાઈબંધો કર્યા છે એ તો ઓઢો છે, પણ તમે તો થોડી શરમ કરો.
ગોટા ખાય. હા,
બે શરમ ત્રીજું યા હે ને. પેલા સરપંચ સાહેબ હું કઈ ગયા હોભળી કે આખો દર પેલા સલાલ ને બચુ કાકાના ગોટા જ ખોસો ને હવે નવરા દોસ્તારના વાદે રહો છો. આવા તો આપણા ઘરમાં ઝઘડા કરેલા ભાઈબંધ તો ના રાખવાના.
આ નવરો કે છે મન તું? એ તમારે તો કૂટે.
કે તમારે સોએ હું ઓઢા તો છો, તમારે હું છે આગળ પાછળ?
એ તમારે કૂટો, હું તો જાઉં છું. તમારે ઘેરે આવું નહીં મારતું.
એ આવતા એને લે હેડો, પેલી ખાતરની થેલી કરી દે પાછળ, તે ખાતર નાખવાનું છે.
હા, પતી ગયું ને? એ તું લઈ જા, લઈ લે, હેડ હેડ હેડ.